ઓમ. નમસ્કાર મિત્રો, Buletin ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી આજે એક સ્પેશિયલ પ્રોગ્રામ લઈને આપની સમક્ષ આવી છું. સન્ડે છે આજે અને સન્ડે આપણો આજનો સ્પેશિયલ પ્રોગ્રામ વાસ્તુ ટિપ્સ ઉપર છે અને એ બહુ જ જરૂરી પણ હોય છે. ઘણી બધી વખત આપણે સૌ જાણીએ છીએ કે વાસ્તુ કરાયા પછી પણ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક અડચણ અને ઉપાધિનો સામનો આપણે કરતા હોઈએ છીએ. આજે આપણે જોઈએ કે tarot કાર્ડના માધ્યમથી સૂર્ય રાશિ પ્રમાણે તમારી જે ઝોડિએક સાઇન છે એણે પોતાના બોડી વાસ્તુ ઉપર કઈ વસ્તુ માટે ફોકસ કરવું જોઈએ અને કઈ વસ્તુ કરવાથી એમના જીવનમાં પરિવર્તન આવી શકે છે. તો મિત્રો, સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું દર વખતની જેમ મેષ રાશિથી. તો જોઈએ tarot card શું કહે છે આપના માટે આજે સ્પેશિયલી. મેષ રાશિના મિત્રો, મેષ રાશિના મિત્રો માટે હું એમ કહીશ કે તમારા ઘરમાં અગર તમારી તિજોરી કે વોર્ડરોબ એટલે કે અલમારી ઉપર કોઈ પણ પ્રકારનો હેવી સામાન જો હોય તો એ તમે રિમૂવ કરી દેજો, ત્યાંથી હટાવી લેજો. કેમ કે તમારા માથા ઉપર જે ભાર છે, જે ટેન્શન રહે છે, જે ખૂબ જ સપ્રેશન અને નકારાત્મક વિચારો અથવા તો તમે જે તમારી એનર્જી ડ્રેઇન થાય છે અને ઘણી બધી વખત ખૂબ જ હેવી ફીલ કરો છો, એ બિલકુલ પણ રિલીઝ થઈ જશે. તો તમે તમારા આખા ઘરમાં જેટલી પણ તિજોરી અને કબાટો છે એની ઉપર એકવાર ચેક કરી લેજો કે કેવો સામાન પડ્યો છે. વધુ વજનદાર સામાન અગર પડ્યો હશે તો એ તમારા માટે હિતાવહ નથી, તમે એ તરત જ કાઢી લેજો અને બીજી જગ્યાએ એને સ્થળાંતર કરી લેજો, પરંતુ પશ્ચિમ દિશામાં જ મૂકજો એ સામાન. એ સામાન તમે ઉત્તર દિશામાં મૂકશો તો પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નહીં આવે. તમારે જે વસ્તુઓ તમારે જીવનમાં જોઈએ છે એ વસ્તુઓ તમને જરૂર મળશે, ફળ જરૂર મળશે. તમે અનુભવથી 100% વિચારજો.
આગળ આપણે વૃષભ રાશિ. વૃષભ રાશિને હું એમ કહીશ કે કિચનમાં એક મીઠાના પાણીનો બાઉલ ભરીને મૂકી રાખો, અથવા તો રાત્રે સૂતા પહેલા એક વાસણમાં થોડું પાણી ઢાંકીને સૂવાની આદત ખૂબ જ તમારા માટે સારી છે. કેમ કે વોટર એનર્જી જે છે એનાથી જ તમારા જીવનમાં ડિસ્ટર્બન્સ હોઈ શકે. એના 19-20 જે તમારા જીવનમાં થાય છે, ક્યારેક 4 દિવસ તમારી તબિયત સારી હોય છે તો 2 દિવસ કથળી જાય છે, ક્યારેક ખૂબ જ થાક અને કંટાળાનો સામનો, અથવા તો વારે વારે બીમારી, અથવા તો જ વધારે પડતા ઓવર સેન્સિટિવ થઈ જાઓ છો અને આર્થિક સમસ્યાઓ પણ થોડી ઘણી આવે છે. એ પ્રશ્ન તમારો 100% હલ થઈ જશે. તો મિત્રો, રસોડામાં એક પાણીનો કાચનો બાઉલ મૂકી દો, એમાં તમે મીઠું નાખી દો, અથવા તો તમે એ ન કરી શકતા હોવ તો રોજ રાત્રે સૂતી વખતે કોઈ પણ એક વાસણમાં તમે પાણી ઢાંકીને સૂઈ જાઓ. એ જે પાણી છે એ તમે અગર તમારા ઘરમાં છોડ છે તો એ છોડવાઓમાં એટલે કે ધરતીને આપી દો, અથવા તો પછી એ પાણીનો ઉપયોગ તમે કોઈક સારી વસ્તુમાં કરો, રસોઈમાં પણ તમે કરી શકો છો. અને તમે એ પાણીનો ઉપયોગ તમારા કુટુંબ અને તમારા પરિવાર અને તમે પોતે એ પાણીનો ઉપયોગ મતલબ કે પીવામાં પણ કરી શકો છો. તો આ રીતે વૃષભ રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે તમામ સમસ્યાઓ કેવી રીતે જતી રહે છે તમારી લાઈફમાંથી, તમારા જીવનમાંથી, એનો તમે અનુભવ લેજો. આગળ આપણે વધીએ છીએ મિથુન. મિથુન રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે પરિવારમાં સુખ શાંતિ અને બધા જ એક રહે એ ખૂબ જ જરૂરી હોય છે. એના લીધે હું તમને એમ કહીશ કે અગર તમારા કુટુંબમાં મૃત્યુ પામેલા લોકોના ફોટા તમે વોર્ડરોબમાં કે મોબાઈલમાં રાખ્યા હશે તો થોડીક અશાંતિનો મને ટેરોટ કાર્ડના માધ્યમથી અનુભવ જે આવી રહ્યો છે એ તમને પણ થતો જ હશે. આર્થિક સમસ્યાઓ અથવા તો તમારા પ્રોજેક્ટ અથવા જે પણ તમારું જોબ કે ધંધામાં તમે આર્થિક રીતે એકદમ જે મજબૂત નથી થતા, અડચણો આવ્યા કરે છે, કામ અટકાય છે, એ તમામ સમસ્યાઓ તમારા જે પૂર્વજો છે, પિતૃઓ છે, એ લોકો તરફથી એટલા માટે આવતી હોય. આપણે યુઝ્યુઅલી એવું વિચારતા હોઈએ છીએ કે પિતૃદોષ અથવા તો પિતૃઓ તરફથી કંઈક આપણે બાકી રહ્યું હોય તો એમાં એના લીધે કંઈક અડચણો આવતી હોય. હવે હું તમને એક વાત બહુ સરસ મજાની કહીશ આજે. પિતૃઓ ક્યારેય આપણું ખરાબ ન ઈચ્છે.
પણ ક્યાંક આપણે એવું કંઈક જગ્યાએ એમનો ફોટો રાખી દીધો હોય તો એ વસ્તુ જરૂર એનર્જી નકારાત્મક ક્રિએટ કરી શકે છે. પિતૃઓ ક્યારેય આપણું ખોટું નથી ઈચ્છતા, તો એના માટે વિધિ કે પૂજા તમે નહીં કરો તો પણ ચાલશે. તમે બસ એમને માન સન્માન આપો. એમને અગર ફોટા કોઈ અલમારીમાં, કોઈ આલ્બમમાં કે દબાયેલી હાલતમાં અથવા તો મોબાઈલમાં લઈને તમે ફરશો તો જરૂર અડચણ આવશે, દુવિધા આવશે. તમે એમના ફોટા સિટિંગ રૂમમાં મૂકી શકો છો, તમે એમના ફોટા મંદિરની આસપાસ પણ મૂકી શકો છો. બેડરૂમમાં પિતૃઓના ફોટા અથવા તો મૃત વ્યક્તિઓ જે તમારા કુટુંબની હોય એમના ફોટા ન રાખવા જોઈએ. કર્ક રાશિના મારા મિત્રો, કર્ક રાશિના મિત્રોને હું એમ કહીશ કે ખૂબ જ વેવરિંગ નહીં રહ્યો, કારણ કે તમારા વિચારો ખૂબ જ અસ્તવ્યસ્ત અગર જો રહેતા હોય તો તમારે બહુ જ સારી એક વસ્તુ જે હું આપને આજે વાસ્તુની કહીશ એ છે કે તમે પીલો નીચે લસણની એક કડી મૂકીને સૂઈ જાઓ. કપૂર તમે તમારા બેડરૂમમાં કે તમારી બેગમાં, વોલેટમાં, પર્સમાં તમે રાખી શકો છો. એની એનર્જી અને ઉર્જાથી તમે સ્ટેબિલિટી અને તમારા અસ્તવ્યસ્ત વિચારો બિલકુલ નહીં રહે. તમે સ્ટેડી અને બહુ જ પ્રોપર ફોકસ તમે રહી શકશો, જેમાં તમારે ખરેખર જરૂર છે ફોકસ થવાની. બીજી એક વસ્તુ તમને એમ પણ કહીશ કે લવિંગ અને તેજ પત્તું પણ તમે આ રીતે યુઝ કરી શકો છો, પર્સમાં, વોલેટમાં કે તમારી બેગમાં રાખી શકો છો. એને તમારે પીલો નીચે રાખવાની જરૂર નથી. લસણને તમે પીલો નીચે રાખો, ઉસેકા નીચે રાખીને સૂઈ જાઓ. સવારે એને ડિસ્કાર્ડ કરી દો, ફ્લશ કરી દો અથવા કચરા પેટીમાં નાખી દો, જેનાથી તમારા વિચારોની જે અસ્વસ્થતા છે અથવા અવ્યવસ્થિત જે વિચારો છે અથવા તો તમારું માઇન્ડ માનસિક રીતે ખૂબ જ કન્ફ્યુઝ હોય કોઈ વસ્તુમાં, તો સ્ટેડી સ્ટેબિલિટી આવશે. સિંહ રાશિના મારા મિત્રોને હું એમ જ કહીશ કે તમે તમારા કુળદેવીને પ્રાર્થના કરો. તમારા કુળદેવીનો ફોટો પશ્ચિમ દિશામાં મૂકો. મંદિરમાં તમારા કુળદેવીનો ફોટો તમે અગર મૂક્યો હોય તો ત્યાં આગળ એક અલગથી એમના નામનો દીવો કરવાનું રાખો. અગર એ મંદિરમાં ખાલી ને ખાલી કુળદેવી નહીં, બીજા બધા દેવી દેવતાઓ હશે તો તમારે તમારા કુળદેવીનો દીવો અલગથી કરવો પડશે.
માત્ર તમારા કુળદેવીનો ફોટો મંદિરમાં હશે તો વાંધો નથી, તમે એક દીવો જે કરતા હોવ એ કન્ટિન્યુ કરજો, પરંતુ કપૂર તમારે ઘરમાં, આખા ઘરમાં એટલે કે એકે એક ખૂણામાં બાળવું અને એની ધૂપ આપવી તમારા ઘર માટે, પરિવાર માટે અને તમારા પોતાના માટે ખૂબ જ શુભ છે. કપૂરની સાથે સાથે તમે બે લવિંગની પણ ધૂપ આપી શકો છો, જેનાથી તમારા ઘરની તમામ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને પરિવારમાં સફળતા, શાંતિ, સમૃદ્ધિ અને તમામે તમામ સુખ પ્રાપ્ત થશે. હવે આપણે આગળ વધીએ છીએ. કન્યા રાશિ. કન્યા રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે ગુલાબનું અથવા કમળનું ફૂલ ચડાવવાનું તમારા માટે ખૂબ જ સરસ છે. અગર આર્થિક સમસ્યાઓ વધી ગઈ હોય, આર્થિક સમસ્યાઓ વર્ષોથી ચાલી રહી હોય, મહેનત કરવા પછી પણ જો વળતર તમને ન મળતું હોય અથવા તો આર્થિક પ્રશ્નોમાં દેવું થઈ ગયું હોય, લોનના હપ્તા ચાલતા હોય અને કોઈ સારી જગ્યાએથી પૈસા આવવાનો કોઈ સોર્સ ન રહ્યો હોય, એવા મારા મિત્રોને હું એમ કહીશ કે વૈભવ લક્ષ્મીનું વ્રત કરે, વૈભવ લક્ષ્મીનો ફોટો રાખે અને ગુલાબનું અને કમળનું ફૂલ દર શુક્રવારે ચડાવે અને ખીર મૂંગા અબોલ જીવોને ખવડાવે તો એમના માટે ખૂબ જ સરસ છે અને બધા જ પ્રકારના આર્થિક સમસ્યાઓમાંથી તમે બહાર નીકળી જશો. આગળ આપણે વાત કરીશું તુલા રાશિના મિત્રો. તુલા રાશિના મિત્રો માટે હું એમ કહીશ કે શંકર ભગવાનનો જે લોકો સનાતન ધર્મને માને છે, જે લોકો શિવ ભક્ત છે, એ લોકો માટે હું એમ કહીશ કે શિવની રુદ્રાક્ષની એક માળા ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે રોજ કરીને સૂઈ જાઓ. તમારી પરિસ્થિતિ અત્યારે મને બિલકુલ નકારાત્મક નથી દેખાતી, પરંતુ તમારે જે જોવું છે તમારી લાઈફમાં, જે જોવાનું તમારું સપનું છે, જે જોવા માટે તમે તત્પર છો અને જે જોવા માંગો છો અને જેની રાહ જોઈ રહ્યા છો, એ જરૂર પૂરી થશે. તો આગળ વધીએ આપણે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મારા મિત્રોને હું એમ કહીશ કે હનુમાનજીનો દીવો બહુ જ જરૂરી છે. હનુમાનજીનો અગર ફોટો તમારી પાસે નથી તો ઘરની બહાર એન્ટ્રન્સમાં પંચમુખી હનુમાનજીનો ફોટો મૂકી દો. નકારાત્મક ઉર્જાઓ, નકારાત્મક પરિસ્થિતિ અને કાર્મિક જે ડેપ્થ છે એમાંથી એ જ તમને બહાર લાવશે. હનુમાન ચાલીસા અથવા બજરંગ બાણનો પાઠ અથવા તો યુટ્યુબમાં વગાડવાનું રાખો રોજ કોઈ પણ સમયે, કોઈ પણ સમયે, પરંતુ ઘરના દરેક ખૂણામાં અને દિશાઓમાં એનો અવાજ આવવો જોઈએ. તો ઘરમાં જે પણ પરિસ્થિતિ અત્યારે નકારાત્મક છે, જે પરિસ્થિતિ તમને જોઈતી નથી, અનવોન્ટેડ વસ્તુઓ જે છે, જે તમે નથી ઈચ્છતા, એવી જે દુઃખ, ચિંતાઓ અથવા તો જે પરિસ્થિતિ છે, જે અસ્વાસ્થ્ય ભર્યું વાતાવરણ અથવા બીમારી છે, એ રોગ છે, એ બધું જ દૂર થઈ જશે. આગળ આપણે વધીએ છીએ ધન રાશિના મારા જાતક મિત્રો. ધન રાશિના મિત્રો માટે ગિફ્ટ કરવી બહુ જ સરસ છે. જે પણ વસ્તુ તમારે જોઈએ છે એ વસ્તુ માટે ઘરના જ કોઈ વ્યક્તિને કંઈક ગિફ્ટ આપી દો, કોઈક વસ્તુ એવી આપો કે જે બહુ જ સરસ હોય. કદાચ તમે તમારા પોતાના માટે ઈચ્છતા હોવ કે કોઈ તમને આપે, એવી કોઈક વસ્તુ તમે કોકને આપી દો. 100% એ વસ્તુની ઉર્જા અને એ વસ્તુ કરવાથી તમારા જીવન અને ઘરમાં ખૂબ જ શાંતિ અને બહુ સારી દિશામાં તમે આગળ વધી શકશો. હવે આપણે આગળ વધીએ છીએ મકર રાશિના મિત્રો માટે. મકર રાશિના મિત્રોને હું એમ કહીશ કે શુક્રવારના દિવસે કુળદેવીના નામની એક અગરબત્તી સંધ્યા ટાઈમે સળગાવો. સંધ્યા ટાઈમે સળગાયા પછી એક અગરબત્તી તમે એન્ટી ક્લોકવાઇઝ આખા ઘરમાં ફેરવી દો અને વરંડો, બારી અથવા ટેરેસ કે ગેલેરીમાં મૂકી દો, જેમાં તમામે તમામ નેગેટિવ વસ્તુઓ નીકળી ગઈ છે એવા થોટ્સ અને વિચારો સાથે એ અગરબત્તી કરો. પછી હાથ પગ મોં ધોઈ ફરી એક અગરબત્તી તમે તમારા કુળદેવીના નામની જ કરો અને ક્લોકવાઇઝ આખા ઘરના તમામ ખૂણામાં ફરો અને તમારે જે ઘરમાં, કુટુંબમાં જે પણ જોઈએ છે, સુખ, શાંતિ, સમૃદ્ધિ, સ્વસ્થતા, વિશ્વાસ, હાર્મની, એ તમામ વિચારો સાથે તમે એ અગરબત્તી તમારા મંદિરમાં કરી દો તો તમારા જીવનમાં ખૂબ જ બદલાવ આવશે, સકારાત્મક બદલાવ આવશે જે તમે ઈચ્છો છો. હવે આપણે આગળ વધીશું કુંભ રાશિ. કુંભ રાશિના મારા મિત્રો, કુંભ રાશિ માટે હું એમ કહીશ કે તમારા ગુરુજીનો ફોટો તમારા ઘરમાં હોવો બહુ જ જરૂરી છે. તમે જેને ગુરુ માન્યા છે, તમારા ધાર્મિક ગુરુ અથવા તો આધ્યાત્મિક ગુરુ અથવા તો તમારા વડીલો, જે તમારા માટે ગુરુ જ હોય, જેના ગાઈડન્સથી અથવા તો આશીર્વાદથી તમે આ જીવન જીવી રહ્યા છો, એને રોજે જ એ ફોટાને અથવા જો એ હયાત હોય તો એમને દિલથી પગે લાગો, એમને thank you એટલે કે એમનો આભાર માનો, ગ્રેટિટ્યુડ કરો. તમારા જીવનની દરેક સમસ્યાઓ દૂર થઈ જશે અને એમની એનર્જી હંમેશા તમારી સાથે રહેશે, સાથ આપશે અને તમને એક સારા અને ઊંચા મુકામ ઉપર લઈ જશે.
મીન રાશિના મારા જાતક મિત્રો, મીન રાશિના મિત્રોને હું એમ કહીશ કે તમારા માટે ખૂબ જ, એક તો તમે ખૂબ જ લાગણીશીલ છો. તમારે પોતે લાગણીશીલ હોવાથી તમને લાગણીઓ જોઈતી હોય છે. તમે તમારા ડ્રેસિંગ ટેબલને ક્લીન રાખો. તમે ડ્રેસિંગ ટેબલને ખૂબ જ ક્લીન રાખો. તમારા જે જે જગ્યાએ, મતલબ કે કાંસકામાં જે વાળ હોય એ વાળ બિલકુલ ના રાખશો. તમે એક જ્યાં પણ તમારું ડ્રેસિંગ ટેબલ હોય એની એક દિશા નક્કી એવી રીતે કરો કે તમારો જ્યાં મિરર છે એ દક્ષિણ દિશામાં ન જતો હોય, કેમ કે દક્ષિણ દિશામાં જો મિરર હશે તો નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં, તમારા જીવનમાં પ્રવેશશે. તો તમારો મિરર તમે ઈસ્ટ અથવા નોર્થ, એટલે કે પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં રાખો, અથવા તો પૂર્વ અને ઉત્તર દિશાની વચ્ચે રાખો તમારા ઘરમાં અરીસો, જેમાં તમે જે અરીસાને યુઝ કરો છો, જે અરીસામાં તમે તૈયાર થાવ છો, તો તમારા માટે એ ખૂબ જ શુભ છે. દક્ષિણ દિશામાં અગર અરીસો હશે તો ત્યાંથી કહેવાય છે કે યમનો વાસ છે, અને દક્ષિણ દિશામાં અગર એનું પ્રત્યાઘાત એટલે કે રિફ્લેક્શન પણ તમારા માટે સારું નથી, હિતાવહ નથી. તો તમે આજે જ આ કામ પૂર્ણ કરજો. તમારા જીવનમાં પોઝિટિવ એટલે કે સકારાત્મક બદલાવ તમે જે ઈચ્છો છો એ જરૂર આવશે. તો મિત્રો, આ સાથે તમે જોયું કે કઈ રાશિને કયા ફેરફાર કરવાથી એના જે પણ પ્રશ્નો છે, જે પણ સમસ્યાઓ છે, એનો ઉકેલ આપણે કઈ રીતે લાવી શકીએ છીએ. બીજી એક વસ્તુ હું તમને ખાસ કહું, તમારા બધા જ મિત્રો માટે છે, બારે બાર રાશિ મિત્રો જે પણ છે, જે દર્શક મિત્રો છે, જે આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે, જ્યારે તમને બહુ જ હતાશા, નિરાશાનો અનુભવ થાય, જ્યારે તમને એવું લાગે કે તમે બહુ જ ઘેરાઈ ગયા છો, કોઈ રસ્તો જ નથી, કોઈ સાથ સંગાત નથી, કે કોઈ જગ્યાએ વાત નથી કરાય એવું, નથી સહન થાય એવું, એવી જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે તમારા ઘરની 27 વસ્તુઓ તમે સ્થળાંતર કરી દેજો. મતલબ કે 27 વસ્તુઓ તમે બદલી નાખજો, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકી દેજો, અને પછી તમે જોજો 3 થી 4 દિવસમાં ઓટોમેટિક તમારા જીવનમાં કઈ રીતે સકારાત્મક પરિવર્તન શરૂ થઈ જાય છે. સંબંધો, આર્થિક સમસ્યાઓ, જોબ, બિઝનેસ અથવા તો તમારા સપનાને લઈને તમે જે પણ વિચારતા હશો, ઓટોમેટિક તમામ વસ્તુઓ તમને પ્રાપ્ત થવાની ગતિ પકડાશે. તો મિત્રો, આજનો જે આ પ્રોગ્રામ છે એ તો તમને કેવો લાગ્યો એ અમને કહેજો જ. સાથે સાથે તો સાથે સાથે અમારા નીચે આપેલા નંબર ઉપર અમને સંપર્ક કરો. નંબર છે 7935667144. બીજો અમારો નંબર છે 79356671 અને 61. બીજી એક બહુ સરસ મજાની વાત સાથે આપણે આજે આજનો પ્રોગ્રામ પૂરો કરીશું. મિત્રો, સમય જે છે, સમય ક્યારેય ખરાબ નથી હોતો. આપણા સમય પ્રમાણે આપણી ઈચ્છાઓ પૂરી નથી થતી, એટલે આપણને સમય ખરાબ લાગે છે અને આપણે સમયને દોષ આપીએ છીએ. બાકી એક વસ્તુ હંમેશા યાદ રાખજો, સમય હંમેશા આપણો જ હોય છે અને આપણે જ સમય સાથે ચાલીશું, સાચા ડિસિઝનો સહી સમય ઉપર લઈશું તો સમય આપણને જરૂર સાથ આપશે. એટલે સમયને કોસવાનું બંધ કરી જે પણ પરિસ્થિતિ છે, જેવો પણ સમય છે, એમાં તમે ડટ્યા રહો અને પોઝિટિવ રહો, સકારાત્મક રહો અને હિંમતથી આગળ વધો. એ જ જીવન છે અને એ જ જીવનનું ચક્ર છે. તો જોતા રહો વધુમાં વધુ Buletin India Talk with Tarot. હું દીપા જોશી, નમસ્કાર.